નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા પુષ્પા ટુના સેટ પરથી અલ્લુ અર્જુનનો બનારસી સાડી પહેરેલો ફોટો લીક થયો. એમ્પા સ્વાતંત્ર્ય વીર સાવરકર ફિલ્મ બાવીસમી માર્ચે રિલીઝ થશે. રણદીપ હુડ્ડાએ કીધું કે મને ગાંધીથી નહીં, અહિંસાથી નફરત છે. તેમ્પા કેજીએફ સ્ટાર યશ શાહરૂખ ખાન સાથે એક્શન ફિલ્મમાં કામ કરશે. એમ્પા નેટફ્લિક્સ પર રિલીઝ થયેલી અસલી લેડી ગેંગસ્ટરની વેબ સિરીઝ ગ્રિસેલ્ડાને જબરજસ્ત પ્રતિસાદ. તેમ્પા એમી જેક્સને બોયફ્રેન્ડ સાથે સગાઈ કરી લીધી. તેમ્પા સાત વર્ષે પાકિસ્તાની સિંગર આતિફ અસલમનું બોલિવૂડમાં કમબેક થશે. તો ચાલો, એમ્પા લાઈક કરો, પેમ્પા સબસ્ક્રાઈબ કરો, તેમ્પા શેર કરો, પછી જે કરવું હોય એ કરો. મળીએ કાલે. નમસ્કાર.